જૂનાગઢ S O G દ્વારા રૂપિયા ચાર પોઈન્ટ સાઠ કરોડનું કૌભાંડ કરી સ્કૂલના બાળકોના શિષ્યવૃત્તિના પૈસા ચાઉ કરનાર ચાર પકડ ચારને પકડતી પાડતી જૂનાગઢ S O G police. રાજકીય વગ ધરાવતા લોકોના અણવરો દ્વારા જૂનાગઢ જિલ્લાની અલગ અલગ બાર જેટલી સંસ્થાઓએ વિદ્યાર્થીઓને મળતી શિષ્યવૃત્તિના ચાર પોઈન્ટ સાઠ કરોડ રૂપિયા પચાવી પાડવા સ્કૂલ કૌભાંડ બહાર આવ્યું છે અને હાલમાં કહેવાતી સ્કૂલોના પાટિયા પણ ગુમ થઈ ગયા હતા. કૌભાંડમાં ચાર જેટલા આરોપીની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. જૂનાગઢ એસઓજીએ નાયબ નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણ જૂનાગઢની કચેરીની ફરિયાદના આધારે કૌભાંડી સંસ્થા વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી કુલ ચાર આરોપીઓને હાલ જેલના સળિયા ગણાવ્યા છે. પરંતુ વધુ તપાસ થશે તો ઘણું કૌભાંડ બહાર આવવાની શક્યતા છે, કેમ કે મગરમચ્છો જમીનમાં ઉતરી ગયા હોય અને હાલ તો પાડાવાકે પખાલીને ડામ જેવી પરિસ્થિતિ જોવા મળી હતી. વધુ તપાસ સત્ય તપાસ થતાં સત્ય બહાર આવશે. વિદ્યાર્થીઓના નામે કૌભાંડ કરી ખોટા દસ્તાવેજો રજૂ કરી ચાર કરોડ સાઠ લાખ આડત્રીસ હજાર પાંચસોની સરકાર દ્વારા વિદ્યાર્થીઓને મળતી શિષ્યવૃત્તિમાં ગોલમાલ કરી પૈસા ખિસ્સા તરફ ધકેલતા બાબો દ્વારા શિષ્યવૃત્તિ કૌભાંડ આચરતા પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી. જેમાં ગીર સોમનાથની કૃષ્ણા એકેડેમીના સંચાલક રમેશભાઈ કાળુભાઈ બાકુ, માળિયા હાટીના શ્રી પ્રશિક્ષણ એજ્યુકેશનના સંચાલક રમણીક નાથાભાઈ રાઠોડ, જૂનાગઢ સાંગાણી પેરામેડિકલ સ્કૂલના સંચાલક ભાવિન લાલજીભાઈ ડઢાણિયા, કૃષ્ણા ઇન્સ્ટિટ્યૂટના સંચાલક જગદીશભાઈ ભીખાભાઈ પરમાર, આમ હાલ ચાર જેટલા આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે. ત્યારે બાકીના અન્ય સંસ્થાઓના સંચાલકો સામે પણ કાર્યવાહી થશે કે કેમ તેવો સવાલ પણ લોકોમાં ઉઠવા પામ્યો છે.
જી સર. જી સર.
નાયબ નિયામક અનુજાતિ કલ્યાણ જૂનાગઢ કચેરીમાંથી સરકારશ્રીના પ્રવર્તમાન નિયમો મુજબ મળવાપાત્ર શિષ્યવૃત્તિના નામે વિદ્યાર્થીઓના ખોટા દસ્તાવેજો, ડોક્યુમેન્ટો રજૂ કરી તેમને આ શિષ્યવૃત્તિ નહીં ચૂકવી છેતરપિંડી કરેલ, જે બાબતે સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જુલાઈ બે હજાર ત્રેવીસમાં જે બાર જેટલા ઇન્સ્ટિટ્યૂટ કે સંસ્થાઓ છે તેમના વિરુદ્ધ ચારસો નવ, ચારસો છ, ચારસો પાંસઠ, ચારસો અડસઠ, ચારસો એકોતેર તથા એકસો વીસ બી મુજબ નાયબ નિયામક શ્રી અનુજાતિના અધિકારીએ ફરિયાદ આપેલી. આ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલો અને કુલ શિષ્યવૃત્તિના ચાર કરોડ સાઠ લાખ રૂપિયાનું કૌભાંડ કરેલું. આ બાબતની તપાસ એસઓજીને સોંપવામાં આવેલી. એસઓજી દ્વારા આ જે વિદ્યાર્થીઓના નામે શિષ્યવૃત્તિ લેવામાં આવેલી અને એ બાબતે નાયબ નિયામક અનુજાતિના વિભાગ દ્વારા જે કમિટી બનેલી, આ વિદ્યાર્થીઓની ખરાઈ કરતાં તેમને શિષ્યવૃત્તિ ચૂકવવામાં આવેલી નથી. આથી પોલીસ દ્વારા આ દિશામાં ઊંડાણપૂર્વક તપાસ કરી કુલ બાવીસો કરતાં પણ વધારે વિદ્યાર્થીઓના જે શિષ્યવૃત્તિના ફોર્મ છે એને લગતા તમામ પુરાવાઓ એકત્રિત કરવામાં આવેલા અને ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવેલી. ત્યારબાદ એસઓજી દ્વારા આ ગુનાના કામે છે એ હાલ ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે, જેમાં રમેશ કાળુભાઈ બાકુ જે જેપુર તાલાલાનો, રમણીક નાથાભાઈ રાઠોડ, ભાવિન લાલજીભાઈ ડઢાણિયા, જગદીશ ભીખાભાઈ પરમાર, આ અલગ અલગ સંસ્થાઓ કે ઇન્સ્ટિટ્યૂટના નામે સરકારશ્રીની યોજના અનુસાર નાયબ નિયામક અનુજાતિ કલ્યાણ સમિતિમાંથી કુલ ચાર કરોડ સાઠ લાખ રૂપિયાની શિષ્યવૃત્તિ છે એ એમને લઈ લીધેલી અને જે વિદ્યાર્થીઓ છે તેમને છેતરપિંડી કરેલી અને ચૂકવેલી નથી. અન્ય એક આરોપી છે ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટના સંચાલક અમરેલિયા ઉમર ફારૂક, જે માંગરોળનો હોય અને પ્રિન્સિપાલ તરીકે પોતાની ઓળખ આપી અને આ જે નાયબ નિયામકની અનુજાતિની કચેરી છે ત્યાંથી આ વિદ્યાર્થીઓના નામે શિષ્યવૃત્તિ લીધેલી અને જે એમને ચૂકવી નહીં, છેતરપિંડી કરેલી. હાલ આ દિશામાં ચાર આરોપીઓને નામદાર કોર્ટમાં રિમાન્ડ માટે રજૂ કરતા દિન છના રિમાન્ડ આપવામાં આવેલા છે. સાથે સાથે આ દિશામાં જ્યાંથી આ ગ્રાન્ટની ફાળવણી થાય છે તે સરકારી કચેરીના કોઈ અધિકારી કર્મચારીઓ સંડોવાયેલા છે કે કેમ, આ દિશામાં પણ તપાસ શરૂ છે. અન્ય આરોપીઓની મદદ આવું કોઈ ગુનાહિત કાવતરામાં અન્ય કેટલા લોકો કે આરોપીઓ સંડોવાયેલા છે તે બાબતે પણ વિગતવારની તપાસ હાથ ધરવામાં આવી છે.
આ પેરામેડિકલ.
સર, ખાસ કરીને સાહેબ, આ આટલી બધી મોડી તપાસ કેમ શરૂ થઈ?
આ જે ગુનો દાખલ બે હજાર તેવીસમાં થયેલો, જેમાં સમાજ સુરક્ષાના અધિકારી દ્વારા માત્ર ને માત્ર so and so institute, Indian Institute, Gandhi Smriti Institute અથવા તો પેરામેડિકલ કોલેજ કે કૃષ્ણા એકેડેમી, એ એમના પ્રિન્સિપાલ એટલી જ વિગત આપવામાં આવેલી. આ જગ્યાઓ પર જઈ અને પોલીસ દ્વારા તપાસ કરતા એ સરનામા ઉપર આવી સંસ્થાઓ કોઈ કાર્યરત ના હોય. સાથે સાથે સમાજ સુરક્ષાના રેકોર્ડ ચકાસતા તેમાં પણ આ ઇન્સ્ટિટ્યૂટના કોના નામે રજિસ્ટર થયેલી છે અથવા તો તેમના પ્રિન્સિપાલ તરીકે કોણ વ્યક્તિ છે, આ બાબતે કોઈ પણ પ્રકારની વિગતો આપેલી નહોતી. વધુમાં આમાં જે વિદ્યાર્થીઓના નામે ગુનાહિત કાવતરું રચી એમના બોગસ કેવાયસી ડોક્યુમેન્ટો સબમિટ કરી અને જે શિષ્યવૃત્તિ મેળવેલી તે પણ ખૂબ મોટા સંખ્યામાં હોય. બાવીસો ને પિસ્તાલીસ જેટલા વિદ્યાર્થીઓના ડોક્યુમેન્ટો પોલીસ દ્વારા તપાસના કામે કબજે કરવામાં આવેલા છે. સાથે સાથે પોલીસ દ્વારા સમાજ સુરક્ષાની કચેરીમાંથી આ જે અનુજાતિની જે કચેરી છે ત્યાંથી આ માહિતી ના મળતા જે રકમ ચેક મારફતે જમા થયેલી છે તેજરીમાં તપાસ કરતા અમુક સમયગાળા દરમિયાન આ ઘટના બે હજાર ચૌદથી બે હજાર સોળ દરમિયાન બનેલી હોય, તેજરીમાંથી પણ આ રેકર્ડ મળેલું નહીં. ત્યારબાદ એજી રાજકોટની કચેરીમાંથી તેમજ અલગ અલગ જેટલી પણ બેન્કો આવેલી છે આ તમામ બેન્કોમાંથી સો એમ સો એકાઉન્ટ નંબર મેળવી અને આ વિગતો માગતા તપાસમાં છે એ ઘણો ટાઈમ ગયેલો અને ટેકનિકલી જે પેરામીટરો છે તે તમામ ચેક કરતા આ સમયગાળા દરમિયાન છે આરોપી સુધી પોલીસ પહોંચેલી.
સર, ખાસ કરીને આજે બાર સંસ્થા.
હાલ આ દિશામાં તપાસ શરૂ છે કે આ આરોપીઓ પૈકી અમુક આરોપીઓ છે તે એક કરતાં વધારે પણ ઇન્સ્ટિટ્યૂટ સંકળાયેલા છે, પોતાના નામે છે અન્ય બે ત્રણ ઇન્સ્ટિટ્યૂટ ધરાવેલા છે અને ખરેખર આ જેટલા પણ બાર સંસ્થાઓ શરૂ કરેલી તેમની સરકાર માન્ય કે અથવા તો જે રજિસ્ટ્રેશનની પ્રોસેસ હોય એ કોઈ પણ પ્રકારની પ્રક્રિયા કર્યા વગર સર્ટિફિકેટ મેળવેલા અને સંસ્થાઓ શરૂ કરી વિદ્યાર્થીઓના ડોક્યુમેન્ટો મેળવેલા. આથી જ્યારે જ્યાંથી ગ્રાન્ટ આપવામાં આવે છે તે કચેરી દ્વારા પણ શા માટે આ બાબતે કોઈપણ પ્રકારની ખરાઈ કરવામાં આવેલી નથી તે ઊંડાણપૂર્વકની તપાસ હાલ એસઓજી પીઆઈ અને તેમની ટીમ કરી રહેલા છે.
સર, આરોપીઓ તરફથી કઈ રીતે કરી?
પીઆઈ દ્વારા છે, તક અધિકારી દ્વારા રિમાન્ડ માંગતા નામદાર કોર્ટ દ્વારા આ ચારે આરોપીના છ દિવસના રિમાન્ડ આપવામાં આવેલા છે.
સાહેબ, આ આરોપીની અગાઉની એમઓ કઈ છે કે કેમ?
પોલીસ રજિસ્ટર ઈ ગુજકોપમાં ચેક કરતા આરોપીઓના કોઈ ગુનાહિત ઇતિહાસ ધ્યાને આવેલા નથી.
સર, ખાસ
હાલ સુધીની તપાસ દરમિયાન એવી કોઈ વિગત ધ્યાને આવેલી નથી. આમ છતાં જે રિમાન્ડ મળ્યા છે તે દિશામાં અને જે ટેકનિકલ પુરાવા છે તેના આધારે ઊંડાણપૂર્વકની તપાસ એસઓજી કરી રહેલ છે.
સર, આ લોકો વિદ્યાર્થીઓનો સંપર્ક કઈ રીતે કરતા? સ્થળ પર તો કોઈ લોકોની ઇન્સ્ટિટ્યૂટ નહોતું, તો એ કઈ રીતના વિદ્યાર્થીઓને બોલાવતા?
તે બાબતે રિમાન્ડમાં જે પૂછપરછ થશે, જરૂર પડે પરિવાર છે પ્રેસને માહિતી આપવામાં આવશે કે આ વિદ્યાર્થીઓના ડેટા જે નિવેદનો લીધેલા છે તે મુજબ તેમના સર્ટિફિકેટની વિદ્યાર્થીઓને લાલચ આપી અને તેમની પાસેથી તેમના દસ્તાવેજો મેળવેલું હાલ પ્રાથમિક જે પૂછપરછ છે તેમાં જણાવેલું છે. આમ છતાં જરૂર પડે પરિવાર છે એ આપને અવગત કરવામાં આવશે.
સર, એક સવાલ એ છે કે આ જે સંસ્થા સંસ્થાઓ જે
આ સંસ્થાઓએ અલગ અલગ કોલકાતા, ભોપાલ, જયપુર એવી અલગ અલગ જગ્યાએથી માન્યતાઓ મેળવેલી છે, પરંતુ જે સરકારશ્રીના જે નોર્મ્સ નિયમો છે તે મુજબ આવી માન્યતા આપવા બંધાયેલા નથી. તો ખરેખર તો ત્યાંથી તેમને મેળવેલી છે તે ખરી છે કે મેન્યુપ્યુલેટ કરવામાં આવેલી છે તે દિશામાં પણ તપાસ શરૂ છે.
પ્રાથમિક દ્રષ્ટિએ મોટિવ કઈ રીતે?
પ્રાથમિક દ્રષ્ટિએ જે વિદ્યાર્થીઓના ડોક્યુમેન્ટ મેળવી તેમને સર્ટિફિકેટ આપવામાં આવે, તેના બદલામાં તેમના જે દસ્તાવેજી જે જે કાંઈ પણ એમના શિષ્યવૃત્તિ માટે જે ડોક્યુમેન્ટ જોવે આ તમામ કલેક્ટ કરી અને સરકારશ્રીના જે પ્રવર્તમાન શિષ્યવૃત્તિના નિયમો છે તે લઈ અને પોતાના આર્થિક ફાયદા સારું આ કાવતરું રચ્યું હોય એવું હાલ તપાસ હાલ પૂરતી તપાસ દરમિયાન જણાયેલું છે.
સાહેબ, એક વાત છે કે આ જે જે વિદ્યાર્થીઓની જે શિષ્યવૃત્તિ મેળવવામાં આવે છે ત્યારે એ જે શિષ્યવૃત્તિ છે એ તો જે તે સમાજ કલ્યાણ કે જે અનુસૂચિત જાતિ નિયામક કે નિયામક તરીકે છે, તો એમણે આ વસ્તુની ખરાઈ કેમ ન કરી કે આ જે તે કોલેજો છે એ માન્ય છે કે કેમ?
જે તે વિભાગના પણ અલગ અલગ ટીમો હોય છે, વિજિલન્સથી લઈને વિભાગ વાઇઝ. આમ છતાં આમાં આરોપીની પૂછપરછ દરમિયાન જે અનુજાતિ વિભાગ છે તેમના કોઈ અધિકારી કે કર્મચારી સંડોવાયેલા છે કે કેમ એ દિશામાં પણ તપાસ કરવામાં આવશે.
હાલો, ડન.